માતા ભૂમિ હિ પુત્રો હમ પૃથિવ્યા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Yashvi Aghara અને આપ દરેકનું ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ શ્રીજી પ્રાકૃતિક ફાર્મ પર. આજે તમને એક પ્રગતિશીલ ખેડૂત સાથે મળાવીએ અને કઈ રીતે તેઓ પંચસ્તરીય મોડેલ સાથે પ્રાકૃતિક ખેતી ખૂબ જ સફળતાપૂર્વક કરી રહ્યા છે અને માત્ર ખેતી જ નહીં પરંતુ વેચાણ પણ તેનું ખૂબ જ સફળતાપૂર્વક કરી રહ્યા છે. તો વધુ સમય ના લેતા ચાલો મળીએ રણછોડભાઈને. તો આપણી સાથે અહીંયા શ્રીજી પ્રાકૃતિક ફાર્મ પર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા કચેરીનો તમામ સ્ટાફ પણ હાજર છે. તો ટીમને વધાવી લેતા આપણે શરૂઆત કરીએ. તમારો પહેલા પૂરો પરિચય આપી દો.
મારું નામ કણજરિયા રણછોડભાઈ ભૂદરભાઈ, ગામ નવા ઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો છન્નું છવ્વીસ છસો ત્રણ.
બરોબર. તો તમે અહીંયા કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરો છો?
હું છેલ્લા ચાર વર્ષથી અહીંથી પ્રાકૃતિક ખેતી કરું છું.
બરોબર. અને કેટલા વીઘામાં કરો છો?
હું અત્યારે બે એકરની અંદર કરું છું. લીંબુ છે, ખારેક છે, ખારેકની અંદર ખારેકની અંદર આંતરપાક તરીકે હળદર અને તુવર દાળ લઉં છું. ગઈ સાલ મારે એની અંદર મરચી પણ હતી, આ વખતે તુવર ને હળદર બે જ છે.
બરોબર, મતલબ મુખ્ય બાગાયત પાકો તમે એમાં કરી.
હા, મુખ્ય બાગાયત પાક મારે.
જ્યારે શરૂઆત કરી ત્યારે ક્યાંથી તમે પ્રેરણા લઈને પ્રાકૃતિક ખેતીની શરૂ કરી?
હા, ત્યાંનો પ્રોગ્રામ આવ્યો માર્કેટિંગ યાર્ડની અંદર હતો, ત્યારથી મેં પ્રેરણા લીધી કે ભાઈ આ વસ્તુ બહુ સારી લાગી. આપણે શરીરની અંદર જે ખોરાક ખાઈએ છીએ એને રોગ મુક્ત ક્યારે થઈ કે સાચો ખોરાક ખાઈશું તો રોગ મુક્ત રહેશું, એટલે મેં શરૂઆત કરી.
પ્રાકૃતિક ખેતી કરી એ પહેલા તમે કેમિકલ યુક્ત જે રસાયણ ખેતી છે એ પણ કરી છે?
હા, ચાર વર્ષ પહેલાં હું રાસાયણિક હતો, એની અંદર બજેટ ખર્ચ બહુ વધી જતો હતો. પછી મેં જોયું કે આમાં કારણ કે બહારથી દવા, ખાતર, બિયારણ બધું લાવવું પડતું, એની જગ્યાએ અત્યારે બે ટોટલી પ્રાકૃતિક આ બે એકરના ફાર્મની અંદર કરું છું.
હમ હમ
એની અંદર જીવ જીવામૃત, ઘનજીવામૃત, પછી આછાધન, વાપસા, આ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરું છું.
હમ
આ પાંચે આયામનો ઉપયોગ કરું છું.
પાંચે આયામોનો તમે ઉપયોગ કરો છો. બરોબર છે. હવે પહેલા આપણે થોડાક આંકડા તરફ જઈએ કે જ્યારે રાસાયણિક ખેતી કરતા ત્યારે અંદાજે ખર્ચ કેટલો થતો
હા, રાસાયણિક અંદર કરતો પર વીઘે મને દસ હજાર, દસથી પંદર પંદર હજારનો વીઘે એક વીઘેનો ખર્ચ આવતો. પર એકરે જોઈએ તો વીસ પચીસ હજાર રૂપિયાનો એકરે ખર્ચ આવતો.
એકરે?
હા,
બરોબર. અને અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કેટલો ખર્ચ થાય છે?
અત્યારે જોઈએ તો જો ગાયનું છાણ ઘરનું હોય, ગૌમૂત્ર ઘરનું હોય, બસ એક ખાલી ગોળ એટલો જ આપણે લાવવાનો ઉપયોગ કરવાનો, એને જીવામૃત બનાવી અને ભરપૂર એનો ઉપયોગ કરવો જીવામૃતનો.
બરોબર, એટલે લગભગ નહીવત કહી શકાય એટલો ખર્ચ.
હા, નહીવત ખર્ચ આવે.
બરોબર. અને હવે ઉત્પાદનની વાત કરીએ આંકડા મુજબ કે પહેલા તમારે કેમિકલ જ્યારે છાંટતા ત્યારે ઉત્પાદન કેટલું આવતું અને અત્યારે પ્રાકૃતિકમાં કેટલું આવે છે?
પહેલાં છે ને મારે વીઘે તરીકે એની અંદર ચાલીસથી પચાસ હજારનું ઉત્પાદન મળતું.
હમ હમ
અત્યારે મને એંસી હજાર બાગાયતી એટલે એંસી એંસી હજાર લાખ રૂપિયા પણ પહોંચી જાય તો પર વીઘે. એટલે એકરે જોઈએ તો બે અઢી લાખ રૂપિયાનું ઉત્પાદન મળી જાય. હળદર હોય, પછી આંતરપાક તરીકે બીજું ત્રીજું બધું જોઈએ કે તુવર દાળ, તો એનું એનું મૂલ્યવર્ધન કરીને હું વેચાણ કરું.
બરોબર. હા હા, તો આપણે એ પોઈન્ટ ઉપર આવીએ કે તમે એનું મૂલ્યવર્ધન કઈ રીતે કરો છો, કેમ કે સામાન્ય ખેડૂત માટે વેચવું એ ખૂબ અગત્યની વાત છે. તો વેચાણ વિશે થોડી માહિતી આપો.
વેચાણની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી ત્યાં અમારા ફાર્મની અંદર જે કાંઈ પ્રોડક્શન થઈ છે, પહેલાં તો જ્યારે ત્યાં નાનો મોલ હોય કે આનું વાવેતર કેવી રીતના કરવું, બીજામૃત એનો શું શું ઉપયોગ કરી, એની બધી પહેલી થિયરી અને વિડીયો બનાવી, એ વિડીયો અમને અપલોડ સીધો ઓનલાઈન એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે કે વોટ્સઅપ દ્વારા એ જાહેરાત થતી, એ લોકોને સામેથી અમને ઓર્ડર આવતા હોય કે ભાઈ તમારો માલ પ્યોર પ્રાકૃતિક, તમે આઈએમઓ અમારા જોતા હોય વિડીયો દ્વારા, એ એના હિસાબે અમને ફોન દ્વારા મેસેજ મળી જાય કે ભાઈ અમારે આટલો માલ થશે, પહેલાં જ બુકિંગ કરી આપીએ એમ કે ભાઈ તમારે આટલી અમારે હળદર આ વખતે જોશે, આટલું અમારે તુવર જોશે, આવે અમારે છોલે ચણા જોશે, અથવા હળદર જે કંઈ અમે વાવતા હોય એ બધું અમારે ક્વોન્ટિટી જે કંઈ હોય અમે એડવાન્સ બુકિંગ કરી નાખીએ અને સોશિયલ મીડિયાના માધ્યમથી માલ જતો રહે.
યુટ્યુબ. હમ હમ
ત્યારબાદ અમારે પણ હળવદના બે એક વર્ષથી આખો એક એફયુ ચાલુ કરું છું, તો એફયુના માધ્યમથી ત્યાં અમે માલ મૂકતા હોય ત્યાં જતો રહે.
હમ હમ
ત્યારબાદ કોઈ પછી રાજ્ય સરકારના પ્રોગ્રામ હોય છે, હમણાં ગઈ દસ પંદર દિવસ પહેલાં રાજ્યભવનનો પ્રોગ્રામ હતો, ત્યાં પણ હું પ્રોડક્શન બધું લઈ ગયો હતો અને ત્યાં પણ મારો માલ જતો રહ્યો હતો.
ખૂબ સરસ વાત છે. અને જે રીતે હું જોઉં છું એ પેકેજિંગ આ તમે જાતે કરેલું છે બધું?
હા, પેકિંગની તમામ વસ્તુ મને બાગાયતી વિભાગ તરફથી ટોટલી એક આખું યુનિક કોસ્ટ બાગાયતી વિભાગમાંથી મને મળ્યું છે. એની અંદર એક લાખ રૂપિયા પર અને મારે પચીસ ટકા ભરવા એટલે કે એની અંદર ઘંટી આવી જાય, પછી ચિપ્સ વાળાનું મશીન આવી જાય, કાંટો આવી જાય, પછી પેકિંગ કરવાનું પણ મશીન આવી જાય, તમામ મને બાગાયતી તરફથી મળ્યા છે. ત્યારબાદ મને આત્મા તરફથી જિલ્લા કક્ષાનો બેસ્ટ એવોર્ડ પણ મળ્યો છે, એની અંદર પચીસ હજાર રૂપિયા મને પણ મળ્યા છે. ત્યારબાદ પછી આત્મા તરફથી ગાયના નિભાવ ખર્ચ નવસો પચાસ પર મહિને એ પણ મને મળતું હોય છે. તાલુકા કક્ષાએ મોડલ ફાર્મ તરીકે પણ હું નિમણૂક થયેલો છું. તેર હજાર પાંચસો રૂપિયા મને એના સબસિડી પણ મળી છે મોડલ ફાર્મને, તેર હજાર પાંચસો.
મોડેલ ફાર્મ માટે તેર હજાર પાંચસોની. તો કહેવાય ને કે કે જાગૃત ખેડૂત તરીકે આપણે સરકારી સહાયોનો પણ લાભ લેવો હોય તો એની માટે પૂરતી માહિતી હોવી ખૂબ જરૂરી છે.
હા, માહિતી હોવી જોઈએ જોઈએ
તમારી પાસે માહિતી કઈ રીતે આવી?
મને તો કીધું ને રાજ્યપાલનો પ્રોગ્રામ ત્યાં હળવદ હતો, ત્યારબાદ પછી તે આત્મા સાથે હું જોઈન્ટ થયો પાંચ વર્ષ પહેલાં, ત્યારે મને અવારનવાર મિટિંગમાં જવાનું થયું, ત્યારબાદ મને માહિતી મળી.
હવે રણછોડભાઈ, એક તો તમારી આજે પેકેજિંગની અને માર્કેટિંગની વાત છે કે સોશિયલ મીડિયા થ્રુ ખેડૂત માર્કેટિંગ કરતો થાય તો ખરેખર બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને એક આત્મનિર્ભર ભારત તરીકે આપણે ફરી પાછું ઊભું કરવું છે, તો I think આ જ આ શરૂઆત છે આપણા માટે ત્યાં સુધી પહોંચવાનું પહેલો પાયો છે. તો તમે માર્કેટિંગ વિશે હજી થોડું કહેવા માંગશો ખેડૂતોને કે આ જરૂરી શા માટે છે?
હું એ જ
ખેડૂતથી ડાયરેક્ટ આપણે ઘરે પહોંચાડીએ છીએ એમાં શું નફો છે આપણો?
હું એવો કહેવા માંગુ છું, અત્યારે જ મારે એક આ દાખલા તરીકે આ લીંબુની જ વાત કરું. આ લીંબુ મને અત્યારે દસ રૂપિયા કિલો અહીંયા મને પાકતું હોય, પણ બજારમાં ગ્રાહકને પચાસ રૂપિયા મળતું હોય તો એ ડાયરેક્ટ સેલિંગ, જેથી ગ્રાહક અને કસ્ટ ગ્રાહક અને જે ખેડૂત, એ બે લિંક થાય તો જ આનો બેનિફિટ દરેક અને ગ્રાહકને પણ મળે અને ખેડૂતને પણ મળે. એટલે ડાયરેક્ટ સેલિંગ જેટલું કરો એટલું તમને બેનિફિટ વધારે રહેશે. હું એ કેમ
ખૂબ જ સરસ વાત છે રણછોડભાઈ. તો પ્રાકૃતિક ખેતી કર્યા બાદ તમે જમીનમાં કેટલો ફેર જોયો?
પ્રાકૃતિક કરે આજથી મને ચાર વર્ષ પહેલા મારા જમીનનો ઝીરો પોઈન્ટ પચાસ પીએચ ઓર્ગેનિક કાર્બન હતો.
ઓર્ગેનિક
ત્યારબાદ મેં ત્રણ વર્ષ સતત પ્રાકૃતિક ખેતી કરતા જીવામૃત અને ઘન જીવામૃતનો ભરપૂર ઉપયોગ કરતા છેલ્લા ગયા આવતી આ સાલ મારે એકની આજુબાજુ કાર્બન થઈ ગયું, એટલે જેથી કરીને ફળદ્રુપ જમીન થઈ ગઈ, ટૂંકમાં
ઓર્ગેનિક હા, બરોબર છે. જમીનની ફળદ્રુપતામાં વધારો થયો.
ફળદ્રુપતામાં વધારો થયો. હવે આયામોને જો હું વાત કરું તો પહેલા તો શરૂઆતમાં જ્યારે બીજામૃતનો હું પટ આપી દઉં છું, કારણ ગૌમૂત્ર અને છાણ અને જે કરીને ચૂનાનું દ્રાવણ કરી અને ગૌમૂત્રનો પટ આપી, ત્યારબાદ ઘનજીવામૃતનો ઉપયોગ કરું પાયાના ખાતર અંદર.
હમ હમ
પાયાની ખાતર ત્યારબાદ પછી ત્રીજા સ્ટેપમાં અમારે પછી જ્યારે મોલ મોટો થાય, જો આ ટાંકો છે એની અંદર સ્લર જીવામૃત હોય એટલે જે ડ્રીપ વાટે જીવામૃત આપી દેવાનું. પછી આચ્છાદન, જેથી કરીને આપણને ખડ બિનજરૂરી જે ખડ હોય મોટું થાય કે ફૂટ દોઢ ફૂટનું થાય એટલે એ જ ખડ પાછું પારે ચડાવી દે, જેથી કરીને એ જ પાછું આચ્છાદન થઈ જાય, એટલે ક્યાંય તકલીફ ના પડે. ખડનો ઉગાવો પણ ઓછો ઉગો રહે અને જમીન ફળદ્રુપ બને, નીચે અળસિયા એકદમ નોર્મલી રીતે હરીફરી શકે અને ભેજ પણ જળવાઈ રહે.
હમ બરોબર છે.
અને વાપસા તો ઓટોમેટિક ડ્રીપ દ્વારા જગ્યા ખાલી એટલે વાપસા તો થઈ જ જાય, ઓક્સિજન પૂરો મળે છોડને.
થઈ જ જવાની છે, બરોબર છે. હા હા.
આ છે જે આ રીતે ગૌ ગૌભૃત અમૃતમ બેક્ટેરિયા છે. ત્યારબાદ આ માઇકોરાજાના બેક્ટેરિયા આવે અને આ છે જીવામૃતનો ઉપયોગ કરી છીએ. અને એક બેલરની એકસો એંસી રૂપિયા પાણી લેવાનું, ગોળ, છાશ અને છાણ, ગૌમૂત્ર આનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ એ સેન્ચુરી જે એરોબેન ટ્યુબ છે હવાની ગેરહાજરીમાં એ આની અંદર ટાંકાની અંદર આવી જાય. ત્યારબાદ આ સેન્ચુરી દ્વારા સીધું જ બધા જ વિભાગની અંદર જતું રહે. ખારેક છે, લીંબુ છે, બધા જ વિભાગને ઓટોમેટિકલી પ્લાન્ટમાં આવી જાય, જેથી કરીને આપણે મજૂર ખર્ચ, લેબર ખર્ચ બચી જાય.
આ કેટલા કેટલા સમયે પાવામાં આવે છે અહીંયા?
આની અંદર દર પંદર દિવસે મિનિમમ એક વખત પર એકરે એક બેલર વહી જાય.
અને આને બનતા કેટલો ટાઈમ લાગે છે?
આની અંદર જો અત્યારે વાદળછાયું વાતાવરણ હોય તો એક અઠવાડિયું થાય, નકર તડકોનું ટેમ્પરેચર હોય ત્રીસ થી પાંત્રીસ ડિગ્રી તો તમારે ચાર થી પાંચ દિવસના બની જાય.
અને આ ઇફેક્ટિવ કેટલું હોય છે ખેતર માટે?
ખેતર માટે એકદમ આ યુરિયા ડીએપી ની કોઈ જરૂરિયાત નથી રહેતી, એટલે એકદમ તમારે પાક અને ગ્રીનહરી એકદમ તમે પાવો એટલે થઈ જાય. એટલે કોઈ જ આ પેસ્ટિસાઇડની આપણને સાંભળે પણ નહીં.
બરોબર છે.
એ આ પંચસ્તરીય મોડલની અંદર તમામ નુખા નુખા વીસ થી પચીસ પ્રકારના ઝાડવા નાખ્યા અંદર.
તો અહીંયા મિશ્ર પાક આપણે જોઈ રહ્યા છીએ, આમાં કયા કયા પાક તમે વાવેલા છે?
મારે ત્રણ વર્ષ પહેલા મેં ખારેક વાવી હતી. એની ખારેકની અંદર મિશ્ર પાક તરીકે હળદર છે, અને તુવર છે અને ડ્રીપ ઇરિગેશનથી કરીને જ હું પાણી પાઉં છું અને આચ્છાદન કરવું કરવું એટલે જેથી કરીને ખડનો ઉપદ્રવ ઓછો થાય. અને બીજા નંબરમાં અળસિયા પુષ્કળ પ્રમાણમાં ઠંડુ હોવા માટે એટલે પાણી પણ ઓછું જોઈએ અને અળસિયા પણ પૂરતા એની અવર જવર કરી શકે. મિક્સ પાક તરીકે બધું વાવું છું. ખારેકની અંદર એક લાઈન મગફળીની કરી છે, એક વીઘા જેવી મગફળી છે અને હું પ્યોર પ્રાકૃતિક જ ખેતી કરું અને પ્રાકૃતિક જ નો ખોરાક ખાઉં, એટલે અત્યારે આ મગફળી મારા ઘર પૂરતી, એનું જ તેલ કઢાવી એનું જ હું કરીને બાર મહિના સુધી ઉપયોગ કરીશ.
તો રણછોડભાઈ, આમાં આપણે ઉત્પાદનમાં કેટલો ફેર છે મગફળીમાં?
ના, આની અંદર કોઈ જ ફેર નથી. આ જુઓ ને તો નજર તમારી નજર સમક્ષ છે કે જો પ્યોર દાણે એકદમ ભરપૂર પ્રમાણમાં દાણા બંધાઈ ગયા છે.
તો મતલબ પ્રાકૃતિક ખેતીથી મગફળીના પાકમાં ઉત્પાદનમાં ઘટાડો થતો નથી.
ના, કોઈ જ શરૂઆતમાં કદાચ તમને કરી હોય ત્યારે લાગે, મારે આ છેલ્લા ચાર વર્ષથી એટલે એમાં કોઈ જ મને ડિફરન્સ નથી. આ છેલ્લા બે વર્ષ જીવામૃત અને ઘન જીવામૃતનો ભરપૂર ઉપયોગ કરું છું એટલે કોઈ જ ફેર નથી લાગતો.
તો અહીંયા જે તમે ડ્રીપ ઇરિગેશન લગાવ્યું છે, પહેલાં તો આનો ખર્ચ કેટલો થયો અને આનાથી આપણને બચત કેટલી થાય છે?
આની અંદર તો બહુ અત્યારે ગવર્મેન્ટ પણ સબસિડી પણ પૂરતી પણ આપે છે. ડ્રીપની અંદર આપણે ચાલીસ ટકા જ બરોબર, સાઠ ટકા ગવર્મેન્ટ આપતી હોય અને જેથી કરીને પાણીનો અને વીજળીની બેની બચત થાય. જ્યારે પણ આપણે ફાર્મની અંદર કામ કરવું હોય, આપણને પણ જ્યાં જરૂર પાણીની હોય ત્યાં જ ખોરાક અને પાણી મળી જાય અને આપણે જ્યારે સરળતાથી વર્કકામ કરી શકીએ. અત્યારે હાલમાં પાણી ચાલુ છે છતાં આપણે હલનચલન કરી શકીએ છીએ.
તો રણછોડભાઈ, તમે આટલી સફળતાપૂર્વક જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, તો અમારા દર્શક મિત્રો જે આ જોઈ રહ્યા છે એ ખેડૂતોને તમે શું સંદેશ આપવા માંગશો?
હું તો એવું જ કરું છું, મિનિમમ આપણને એક વીઘાથી શરૂઆત કરો કે જેથી કરીને આપણી આગલી ભવિષ્યમાં પેઢી રોગમુક્ત રહે, એટલે પ્રાકૃતિક ખોરાક રહે. વધારેમાં વધારે નહીં પણ એક વીઘાથી શરૂઆત કરો, પછી એક એકરમાં જાઓ, પછી ભલે તમને સારું લાગે તો બે એકર કરો. હું એ જ સંદેશ આપું કે એટલું તો મિનિમમ કરો, એટલે જેથી કરીને આપણી આવનાર પેઢી રોગમુક્ત રહે.
તો રણછોડભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કિંમતી સમય આપવા બદલ અને આટલી સાચી માહિતી ખેડૂતો સુધી પહોંચાડવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you. જય ગૌ માતા.
જય ગૌ માતા.